વલસાડ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર 10માં ભાજપની પેનલમાં બે મહિલા ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે, જેને લઈને ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો પ્રચાર દરમિયાન 16મી ફેબ્રુઆરીએ મતદાન દરમિયાન બે ઉમેદવારોને મતદાન કરવા માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં દરેક વોર્ડમાં ચાર બેઠકો માટે મત મંગાતા હોય છે. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ અને અગ્રણીઓએ વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર 10માં બે જ ઉમેદવારોને મત આપી શકાશે તે અંગે મતદારોને વિશેષ સમજ આપવામાં આવી હતી. વલસાડ નગરપાલિકાના 11 વોર્ડ પૈકી વોર્ડ નંબર 8ના ભાજપના તમામે તમામ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે, જ્યારે વોર્ડ નંબર 10માં બે ઉમેદવારો અને વોર્ડ નંબર 9માં ભાજપનો એક ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે, જેથી 44 પૈકી 37 બેઠકો માટે મતદાન યોજાશે. રાજકીય તમામ ઉમેદવારો પેનલને વધુમાં વધુ મત અપાવી ભવ્ય વિજય અપાવવા અપીલ કરવામાં આવી છે.
હું વિનોદ વિજયનાથ શર્મા ઉર્ફે કામલી, વોર્ડ નંબર 10માંથી સામાન્ય સીટ પર ઉમેદવારી બતાવી છે. હવે મતદારોને મારે એટલું જ કહેવું કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં જે ભાજપની સરકાર ચાલે છે તે માટે હવે આપણે નગરપાલિકામાં પણ ભાજપની સરકાર આવે અને જે પ્રમાણે આપણા રાજ્યોમાં વિકાસના કામો થયા છે એ જ પ્રમાણે વલસાડ નગરપાલિકાની અંદર વિકાસના કામો થાય. અને આપણે જોતા જ છીએ કે જે વસ્તુ અમે લોકો મતદાન પ્રમાણે જે જે સોસાયટીઓમાં ફરીએ છીએ એમની લિસ્ટ બનાવી લીધી છે અને એની નોંધ લઈને હવે આ મતદાન પછી એ કામોમાં અમે પોતે જાતે અપીલ કરીને અને રજૂઆત કરીશું અને એ કામો કરાવીશું. તો અમારા મતદાર ભાઈઓને એ જ અપીલ છે કે તમે 16 તારીખે રવિવારે પોતાનું મતદાન કરી અને કરાવી અને જંગી બહુમતી સાથે અમે બે ઉમેદવારોને અનુક્રમ નંબર 1 અમીશ બુધાભાઈ પટેલ અને અનુક્રમ નંબર 4 વિનોદ વિજયનાથ શર્મા બંને કમળના બટનને અલગ અલગ દબાવીને વિજય કરશો એ જ અમારા મતદાર થકી અમને આશા છે. અસ્તુ.
મારી અપીલ એ છે, આજે રાજનનગર વિસ્તારમાં જાહેર સભા બોલાવી, એમાં મેં અપીલ કરી છે કે મારા ભાજપના મારા સાથી ઉમેદવારો જે બાકી રહી ગયા છે મારી ટીમના, મેં અને માલતીબેન બિનહરીફ ચૂંટાયા છે અને મારા સાથી સભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જે ચૂંટાયેલા બાકી રહી ગયા છે એમાં વિનોદભાઈ કામલી અને અમીશભાઈ પટેલ, એમને આ વિસ્તારમાંથી જંગી બહુમતીથી ચૂંટી લાવે એવી મેં લોકોને અપીલ કરી છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે વિકાસને માનવાવાળા ઉમેદવાર છે એ વિકાસની પાર્ટીને માનવાવાળા ઉમેદવારને ફરી જંગી બહુમતી ચૂંટી લાવે એવી મારી આશા છે. અને હું એ લોકોને આ કીધું છે કે જેટલું પણ બને એટલી અપેક્ષા રાખું છું એ લોકો પાસે.